નમસ્કાર હિરેનભાઈ, પહેલો પ્રશ્ન છે કે પહેલગામની જે આતંકી ઘટના બની 22 એપ્રિલે, પછી ભારત સરકાર, ભારતનું લશ્કર, એ બધાએ લગભગ 15 દિવસ લીધા, 2 અઠવાડિયા આ ઓપરેશન સિંદૂરના લોન્ચિંગ માટે. તો એ દરમિયાન શું શું થયું હશે?
જો આપણે નામ પાડીને જ વાત કરીએ કે આપણે જે પહેલગામ ઘટના પ્રત્યાઘાત રૂપે આપણે જે ઓપરેશન સિંદુર ભલે આપણે 6 મે રાત્રે મધરાત બાદ શરૂ કર્યું, આવું કોઈ પણ ઓપરેશન હોય લશ્કરની ભાષામાં તો એના બે ઉદ્દેશ્ય હોય હંમેશા, એક શોર્ટ ટર્મ અને એક લોંગ ટર્મ. શોર્ટ ટર્મ ઉદ્દેશ્ય બહુ સાફ હતો કે જે આતંકી અડ્ડા, માત્ર પહેલગામની ઘટના નહીં પણ આપણે જોતા આવ્યા છીએ કે 1990ના દાયકાથી સતત ભારતમાં કંઈક ને કંઈક, કોઈક ને કોઈક જગ્યાએ આતંકી કારનામા થઈ રહ્યા છે, ધડાકા થઈ રહ્યા છે. મુંબઈએ કદાચ સૌથી વધારે આતંકી કારનામા જોયા છે. સૌથી પહેલાં તો માર્ચ 1993ના જે બોમ્બ ધડાકા થયા, 2006માં કે 7માં જે ટ્રેનોમાં બોમ્બ બ્લાસ્ટ થયા, 2008માં તો આટલો મોટો આતંકી હુમલો થયો અને વચ્ચે વચ્ચે આટલા બધા ધડાકા થયા છે. એટલે આ ટૂંકમાં આટલા બધા કારનામા થતા હતા, પાકિસ્તાનની ધરતી તરફથી થતા હતા, હજી સુધી કોઈ પગલાં લેવાયા નહોતા. તો આ બધું જ સરકારના ધ્યાનમાં હશે અને જે સરનામા આપણને ખબર હતી, ભારત સરકારને ખબર હતી, સામાન્ય પ્રજાને પણ ખબર હતી કે મુરીદકે છે તો એ લશ્કરે તૈયબાનું વડું મથક છે, બહાવલપુર છે, જૈશ એ મોહમ્મદનું વડું મથક છે. તો આ બધું લિસ્ટ તૈયાર જ હતું અને ભારત સરકાર કદાચ એક યોગ્ય તકની રાહ જોતી હતી કે હવે પછી આવું કાંઈ થાય. ઉરી અને પુલવામામાં ભારત સરકારે દેખાડો આપેલું, મોદી સરકારે ખાસ તો, કે આપણું ઇન્ટેન્ટ શું છે, આપણે શું કરવાનું છે, અને એક તકની રાહ જોતા હતા અને એ તક પાકિસ્તાને સામેથી આપણને આપી. એટલે શોર્ટ ટર્મ ઉદ્દેશ્ય તો એ જ હતો કે સૌથી પહેલાં તો આજે આતંકી ફેક્ટરીઓ આપણે કહીએ જે પાકિસ્તાનમાં ધમધમતી હતી એ બંધ કરવાની હતી, એ શોર્ટ ટર્મ ઉદ્દેશ્ય હશે. અને લોંગ ટર્મ ઉદ્દેશ્ય એ હતો કે પાકિસ્તાન સરકારને, પાકિસ્તાની લશ્કરને એક સાફ સંદેશ આપવાનો હતો કે અત્યાર સુધી તમે જેને છાવરતા રહ્યા છો, હજી જો એ ચાલુ રાખશો, અને જે પાકિસ્તાને રાખ્યું, ચાલુ રાખ્યું કે આપણે આતંકી હુમલા નષ્ટ કર્યા, તો પાકિસ્તાને એ રાત્રે એટલે 7મી મેની મધરાત પછી પાકિસ્તાને ભારત પર હુમલા કર્યા, ડ્રોન આટલા બધા મોકલ્યા, 300થી વધારે ડ્રોન્સ મોકલ્યા. તો એ લોંગ ટર્મ ઉદ્દેશ હતો અને ભારત સરકારને સ્પષ્ટ જાણ હશે જ કે પાકિસ્તાન આ રીતે બદલો વાળશે. એટલે લોંગ ટર્મ ઉદ્દેશ્ય એ હતો કે પાકિસ્તાન જ્યાંથી જ્યાંથી હવાઈ હુમલા ભારત પર કરે છે, એ પછી મિસાઇલ્સ છોડી હોય, પાકિસ્તાને એના યુદ્ધ વિમાનો મોકલ્યા હોય કે ડ્રોન્સ મોકલ્યા હોય, એનો પણ ખાત્મો ભારત સરકારનું લોંગ ટર્મ ઉદ્દેશ્ય હશે.
તમે આ એલોબરેટલી આ વિશે તમે કહ્યું અને હવે આપણે આ નેક્સ્ટ ક્વેશ્ચન પર આવીએ છીએ, બીજા પ્રશ્ન પર, કે આ જે પ્લાનિંગ થયું હતું ભારત સરકારનું અને લશ્કરનું, તો એમાં શસ્ત્રો અને પ્લેન વગેરેની પસંદગી કઈ રીતે કરવામાં આવી હશે?
પાકિસ્તાનમાં આપણે પહેલે દિવસે જે ઓપરેશન સિંદૂરના નામે જે હુમલા કર્યા એ 9 જગ્યાએ કર્યા.
ભારત સરકારે તમે જોયું હશે કે જે લશ્કરના અધિકારીઓ અને આપણા વિદેશ મંત્રાલયના પ્રવક્તાએ જે એ દિવસે એક યાદી જ બહાર પાડી હતી અને ટીવી સ્ક્રીન પર સતત દેખાડવામાં આવતી હતી. 21 છાવણીઓની જાણ ભારતને હતી. આની કરતાં વધારે છાવણી છે એની પણ ભારત સરકારને જાણ હશે જ, કારણ કે આપણે વર્ષોથી આ ઓબ્ઝર્વ કરતા આવ્યા છીએ કે સતત જ્યારે કોઈ જગ્યાએથી આવા કારનામા થતા હોય, આપણે ઘણીવાર વાંચતા હોઈએ છીએ કે એટલા લોન્ચિંગ પેડ છે કે જ્યાંથી ત્રાસવાદીઓને મોકલવામાં આવે છે. આ બધું લિસ્ટ તૈયાર હતું, રાહ જોવાતી હતી કે એક કોઈ મોકો મળે અને આપણે ક્યારેય આક્રમક ખોર તરીકે ભારતે ક્યારેય કોઈ દેશ, આપણા આઝાદી પછીના 75 વર્ષનો ઇતિહાસ છે કે ભારતે ક્યારેય કોઈ દેશ સામેથી હુમલા કર્યા નથી, પછી પાકિસ્તાન હોય કે ચીન હોય. અત્યાર સુધી જે હુમલા થયા છે 1947થી, જ્યારે ઓક્ટોબર 47માં પાકિસ્તાને પહેલો હુમલો કર્યો ત્યારથી 2025 સુધી ભારતે ક્યારેય કોઈ દેશ સામે સામેથી યુદ્ધ ચાલુ કર્યું નથી. આ એક બહુ સ્પષ્ટ વાત છે. એટલે ભારતે એની હંમેશા જે ભૂમિકા છે એ જાળવી રાખી હતી. પણ એક હતું કે હવે જ્યારે કંઈક થશે ત્યારે ભારત સરકાર એનો જવાબ હશે. તો આની પાછળ ઘણું બધું પ્લાનિંગ થયું હશે. એટલે અને એ પ્લાનિંગ હતું તો 21 છાવણીના લિસ્ટ આપણે જ્યારે બહાર પાડ્યા અને હજી ત્યારે પણ આપણે કીધું કે અમે હજી એમાંથી 9 છાવણીઓ પર જ અટેક કર્યા છે. એટલે આપણે એ રીતે જોઈએ તો આપણે આપણા પત્તા ખુલ્લા પાડીને પણ બંધ રાખ્યા છે કે આજે નહીં તો કાલે, હવે પછી આવું થશે તો એ 21ની જે બાકીના 12 જે હજી રહી ગઈ છે અથવા તો આ 9 પાછી એ લોકો ધમધમતી કરે છે તો એ 12 સામે અને બીજી હજી 9 કે એ સિવાયની હશે. આ 21 તો આપણે જાહેર કરી દીધા છે કે આની અમને જાણ છે, જે હજી આપણે જાહેર નથી કર્યા એવી એ છાવણીઓ હશે, તો એ પણ એક પ્લાનિંગમાં હશે. અને તમે વાત જ્યારે શસ્ત્રોની કરી કે કઈ કઈ રીતે ટાર્ગેટ નક્કી કર્યા હશે, જુઓ કેટલું ડિસ્ટન્સ એક તો જોવું પડે છે. સૌથી પહેલાં અંતર કેટલું છે આપણેથી. આપણે એક આમાન્ય રાખી કે આપણે યુદ્ધ નથી કરતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે પ્રજાજોગું પ્રવચન આપ્યું ગયા સોમવારે, એમણે પણ એ વાત સ્પષ્ટ કરી કે અમે અટેક નથી કર્યો, અમે જે કર્યું છે તમે જે કર્યું એના પ્રતિઘાત રૂપે કર્યું છે, એ આપણો અમારો જવાબ છે.
હા, પ્રતિઘાત રૂપે કર્યું છે. હા.
આપણે જોઈએ તો સરહદ આપણે ઓળંગી નથી, આપણે કોઈ વિમાન સરહદને પાર નથી ગયા.
હા,
આપણે આરપાર કી લડાઈ કરી છે તો આપણે આપણી સીમમાં રહીને કરી છે, આપણી આપણી મર્યાદામાં રહીને કરી છે, આપણે આપણું એ તત્વ આપણે ગુમાવ્યું નથી.
હા, હા,
એટલે ભારતે ફરી એકવાર પ્રૂવ કર્યું કે આક્રમક બન્યા વગર પણ આક્રમણ કરી શકાય છે.
કરી શકાય.
આને આપણે યુદ્ધ કહીએ કે ન કહીએ, ઓપરેશન સિંદુર જ નામ આપીએ, એણે આ વધુ એકવાર પ્રૂવ કર્યું કે ભારત એની ક્ષમતા એની સીમામાં રહીને દેખાડી. એટલે વિચાર કરો કે પાકિસ્તાનની સીમાની અંદર જઈને આપણે કર્યું તો વિનાશ કેટલો થયો હતો.
તો વિનાશ કેટલો થઈ ગયો.
શસ્ત્રોની જ્યારે વાત કરીએ તો જે અંતર હતું એ 11 કિલોમીટર, સિયાલકોટ જે છે જમ્મુ સરહદેથી 11 કિલોમીટર છે.
હા.
અને સૌથી લાંબુ જે ટાર્ગેટ છે એ ભોલારી કરીને એક એરબેઝ છે, સિંધ પ્રાંતમાં છે, એ 250 કિલોમીટર છે.
હા,
એટલે આપણી રેન્જ જોઈ લો હુમલાની કે સિયાલકોટ છે જમ્મુ આંતરરાષ્ટ્રીય સરહદથી 11 કિલોમીટર પર છે.
હા, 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 11 કિલોમીટર. હા,
સિયાલકોટ એક એરબેઝ છે, એ પણ આપણે તોડ્યો છે.
સ્કર્દુ છે, જે આમ જોઈએ તો ગિલગિટ બાલ્ટિસ્તાન, પાકિસ્તાન એને એમ નથી કહેતું કે અમારા કબજા હેઠળનું કાશ્મીર છે.
હા હા
આપણે એમ કહીએ છીએ કે પીઓકે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાં છે, પણ પાકિસ્તાને હંમેશા એવું રાખ્યું છે કે ગિલગિટ અને બાલ્ટિસ્તાન તો એક આખો સ્વતંત્ર ટેરિટરી છે, એક પ્રાંત છે.
હા. સ્વતંત્ર ટેરિટરી. હા
આપણે સ્કર્દુ બેઝ પર પણ અટેક કર્યો છે.
હા.
સિયાલકોટ છે, નૂરખાન છે, જે રાવલપિંડી અને ઇસ્લામાબાદની બહુ બાજુમાં છે.
વચ્ચે જ. હા.
રાવલપિંડી એટલે પાકિસ્તાન લશ્કરનું વડું મથક છે, જીએચક્યુ કે છે, જનરલ હેડક્વાર્ટર્સ, એનેથી 11 કિલોમીટર કે 10 કિલોમીટર નજદીક છે.
ઓડું મથક. હા. ઓકે.
ભોલારી છે, નૂરખાન છે, રહીમ યાર ખાન છે, સરગોધા છે.
હા
અને કરાચીથી નજદીકમાં એક એ લોકોનો ઓર એક બેઝ હતો જ્યાં કેવું છે કે આર્મામેન્ટ ડેપો હતો.
હા
એટલે 11 આવા અલગ અલગ એરબેઝ અથવા તો રડાર સ્ટેશન, એની પર અટેક થયો છે.
હા હા હા
એટલે આમાં ઘણીવાર એમ લાગે કે ભારત સરકારે પ્રતિક્રિયા આપવા માટે કદાચ વધારે પડતો સમય લીધો. ના, જ્યારે તમારે પ્રિસિશન ટાર્ગેટ કરવાનો હોય ત્યારે સમય લેવો પડે છે, બરાબર છે?
હા હા
તો એ ટાઈમ લીધો ભારત સરકારે. અને જ્યારે આપણે કહીએ કે આ યુદ્ધ અમારું છે આતંકની છાવણીઓ સામે છે, આતંકની છાવણીઓ સામે છે, પાકિસ્તાનની પ્રજા સામે નથી.
હા હા હા
અને આપણે પહેલે દિવસે કીધું હતું પણ ખરું કે અમે જે પહેલો આપણે જે અટેક કર્યો, રાઈટ, એ આતંકવાદની છાવણીઓ પર હતા.
હા હા હા.
લશ્કરની છાવણીઓ પર જે અટેક થયા એ ત્રીજે દિવસે થયા, જ્યારે પાકિસ્તાને આપણા 36 જગ્યાએ લેહથી લઈને નળિયા અને ભુજ સુધી જ્યારે ડ્રોન્સ મોકલ્યા, એના બદલામાં આપણે અટેક કરેલા છે.
તને આપણા 36 જગ્યાએ. હા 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 હા.
એટલે આ જ્યારે શસ્ત્રો કે આયુધોની જ્યારે વાત થઈ ત્યારે એ બધી જ ગણતરી કરવી પડે કે તમારે સૌથી પહેલાં તો અટેક ક્યાંથી કરવો છે, તમારે સરહદ પરથી કરવો છે કે સરહદથી 30-40 કિલોમીટર પાછળથી કરવો છે.
હા. ક્યાંથી કરવો છે અને પાછળથી કરવો છે. હા
તો એની માટે આપણે જે વિમાન વાપર્યા કે જે મિસાઇલ્સ વાપર્યા, વિમાન આપણા જે જાણકારી બહાર આવી છે અથવા તો આપણને જે મળી છે, રફાલ જે આપણા લેટેસ્ટ જે ખરીદી આપણે ફ્રાન્સ પાસેથી ખરીદી છે, રફાલ યુદ્ધ વિમાનો નો ઉપયોગ થયો છે.
હા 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 હા
સુખોઈ 30 જે રશિયન બનાવટ ફાઇટર પ્લેન છે, અને જેગુઆર.
હા હા હા
જેગુઆર આમ જુઓ તો બહુ જૂના વિમાનો ગણી શકાય, 1990ના દાયકાથી આપણી પાસે છે.
હા
પણ જેગુઆર પ્લેન એવા છે કે જે ડીપ પેનેટ્રેટર પ્લેન તરીકે જાણીતા છે, એટલે બહુ અંદર સુધી જઈને મારીને પાછા આવી શકે છે.
હા હા
પણ અગેન આપણે કોઈ યુદ્ધ વિમાનો આંતરરાષ્ટ્રીય જે હવાઈ સીમા છે એ તોડીએ નથી.
હા. સરહદની મોકલા નથી. હા
પણ એના જે અમુક થોડા શસ્ત્રોની વાત કરીએ કે આ કયા પ્લેનમાં કયા શસ્ત્રો આપણે મોકલ્યા છે, તો રફાલ છે એમાં સૌથી પહેલાં આપણે સ્કેલ્પ કરીને મિસાઇલ્સ છે જે બ્રિટન અને ફ્રાન્સે સંયુક્ત રીતે બનાવેલા છે.
હા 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 હા. મિસાઇલ્સ. હા હા
આ સ્કેલ્પ મિસાઇલ કમ્પેરેટિવલી થોડા સ્લો છે, પણ એના ટાર્ગેટને હિટ કરે છે, એની જે ક્ષમતા છે એની મારક ક્ષમતા બહુ જ હેવી છે.
હા હા
બીજું બ્રહ્મોસ, જે પાછળથી નામ આવ્યું કે બ્રહ્મોસ મિસાઇલ યુઝ થયા છે.
હા
યસ, બ્રહ્મોસ બધાને જાણ છે કે ભારત અને રશિયાએ સંયુક્ત રીતે બનાવેલા મિસાઇલ છે, નહીં બનાવેલા છે.
હા. વિકસાવ્યા છે. ઓકે. બનાવ્યા.
બ્રહ્મોસ નામ જ બ્રહ્મપુત્ર અને મોસ્કોવા રિવર, એ બંને નદીના નામ ભેગા કરીને આપણે બ્રહ્મોસ મિસાઇલ બનાવ્યા છે અને ભારતમાં જ બને છે, રાઈટ?
ઓકે. હા. ભેગા કરીને બ્રહ્મોસ. હમ.
તો એ બ્રહ્મોસ મિસાઇલ એવા છે કે it is known as a supersonic missile, જે અવાજ કરતાં 3 ગણી ઝડપે
હા.
હા
અવાજની ઝડપ સાધારણ કહેવાય છે કે 1200 કિલોમીટર પ્રતિ કલાક આપણો અવાજ જે છે એટલી સ્પીડે એનું વહન થતું હોય છે.
હા હા
હવે તમે વિચાર કરો, 3 મેકની સ્પીડ એટલે ઓલમોસ્ટ 3200થી 3600 કિલોમીટરની સ્પીડે આપણા બ્રહ્મોસ મિસાઇલ જે છે એ ટાર્ગેટ કરી શકે.
હા. બ્રહ્મોસ મિસાઇલ, હા, ટાર્ગેટ થયા છે, યસ.
અને જેગુવારથી આપણે રેમ્પેજ કરીને ઇઝરાયલ પાસેથી આપણે ખરીદેલા છે અને હવે આપણે ઇઝરાયલ સાથે મળીને બનાવીએ છીએ.
હા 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 હા
તો પ્રાઇમરીલી આ ત્રણ મિસાઇલ્સ અને બીજા છે, આ ત્રણ, પ્રાઇમરીલી આ ત્રણ મિસાઇલ્સનો ઉપયોગ કરીને આપણે પાકિસ્તાન પર અટેક કર્યો છે.
હા.
અને બ્રહ્મોસની બીજી એક વાત કરું કે બ્રહ્મોસ મિસાઇલ 290ની રેન્જ છે.
હા, કિલોમીટર.
કિલોમીટર, આટલું લાંબુ વાર કરી શકે. જ્યારે શરૂઆત આપણે બ્રહ્મોસ બનાવવાની શરૂઆત કરી ત્યારે, અત્યારે હવે આપણે 450 પર લઈ ગયા છીએ. વાત એવી છે કે 800 કિલોમીટર સુધી જશે એની રેન્જ. એટલે આપણે ધીરે ધીરે એની રેન્જ વધારી રહ્યા છીએ.
હા હા. વધારી રહ્યા છીએ.
બ્રહ્મોસ એટલા બધા પ્રિસિશન સાથે એનું ટાર્ગેટ હિટ કરે છે કે તમે કલ્પના ન કરી શકો.
હા
અને એક વાક્યમાં ખાલી કહો કે બ્રહ્મોસથી આપણે જે ટાર્ગેટ કર્યું બહાવલપુર, જૈશે મોહમ્મદનું વડું મથક છે.
હા હા હા
એટલે મારી માહિતી પ્રમાણે એમાં બ્રહ્મોસ અને સ્કેલ્પ, એટલે રફાલ અને સુખોઈ, એ કદાચ બંને વિમાન એમાં યુઝ થયા છે એ અટેકમાં.
હા હા હા
કારણ કે એક સ્પષ્ટ સંદેશો આપણે જૈશે મોહમ્મદને આપવા માંગતા હતા, કારણ કે ઘણા બધા કારનામામાં જૈશે મોહમ્મદનું નામ આવેલું ને એવી જ રીતે લશ્કર તૈયબા મુરીદ કે જે લાહોર પાસે છે, લાહોરથી 30-40 કિલોમીટર પર એનું વડું મથક છે.
હા. દેશનો હાથ હતો. હા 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 હા
આ બે જગ્યાએ તમે શરૂઆતના પાકિસ્તાનના જ વિડીયો તમે જુઓ તો એટલું બધું નુકસાન આપણે કર્યું છે.
હા હા હા
અને એટલે બહુ પસંદગી, બહુ સમય કદાચ આપણને લાગે કે લીધો સરકારે કે આપણા લશ્કરે, પણ જ્યારે તમારે આવું પ્રિસિશન ટાર્ગેટ કરવાનું હોય કે તમારે એક કે બે કે ત્રણ કે ચાર મિસાઇલ છોડીને જ્યારે તમારે 40 મિસાઇલનું નુકસાન કરવાનું હોય, પહોંચાડવાનું હોય, ત્યારે એ ચાર મિસાઇલ કે એ પ્લેન જે છે એ તમારે બહુ બહુ જ સોચી સમજ, જેને કહેવાય ને કે બહુ વિચારીને નિર્ણય લેવો પડે.
હા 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 હા. નુકસાન કરવાનું હોય તો, હા હા, વિચારીને ઉપયોગ કરવો પડે.
કારણ કે આપણે કંઈ પાકિસ્તાનની જનતા સામે યુદ્ધ નહોતું કરવાનું, એટલે પાકિસ્તાને જેમ અહીંયા 300-400 ડ્રોન છોડી દીધા એવું આપણે કરવાનું નહોતું.
હા. ડ્રોન છોડી દીધું. હા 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 હા
આપણે બહુ ઓછા શસ્ત્રો સાથે આ બધું આખી કામગીરી પાર પાડવાની હતી ને ભારતે પ્રૂવ કરી દેખાડ્યું કે અમે આટલા જ ઓછા શસ્ત્રો વાપર્યા છે, પણ એવા વાપર્યા છે કે તમારી કમર તોડી નાખી અમે.
હા. બધું કામ પાર પાડ્યું. હા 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 હા. હા, તો જે આ મોટે ભાગે જે વિદેશી પ્લેન કે વિદેશી શસ્ત્રોનો ઉપયોગ થયો, પણ ભારતના લશ્કરે એણે પોતાની જરૂરિયાત મુજબ કઈ રીતે ઢાળ્યા હશે એ તમારા અનુભવ પ્રમાણે તમે કહી શકો. તમે આટલું ફર્યા છો આર્મીના બેઝમાં બધે.
હજુ એક સૌથી પહેલી વાત કરું, S-400 missile defence system છે આપણી એર ડિફેન્સ સિસ્ટમ છે.
હા હા
હવે ભારતે આમાં પહેલાં એવું કર્યું કે છઠ્ઠીએ રાત્રે જ્યારે આપણે ઓપરેશન સિંદુર લોન્ચ કર્યું, એક રસ્તો જેને કહેવાય ને, ઘણીવાર આપણે કામ એક કરીએ પણ એની સાથે સાથે બીજું કામ એવી રીતે કરીએ કે આપણો ભવિષ્યનો રસ્તો ખુલ્લો થાય, રાઈટ?
હા હા
તો આપણે જ્યારે છઠ્ઠીએ મધરાત્રે આપણે ઓપરેશન સિંદુર લોન્ચ કર્યું અને એમના નવ આતંકી છાવણીઓ પર આપણે હુમલા કર્યા, સાથે સાથે પાકિસ્તાનની આપણે અમુક રડાર સિસ્ટમો ખતમ કરી કાઢી હતી.
હા હા હા.
એટલે આપણે આપણો દરવાજો જેને કહેવાય ને કે બારીની, આપણે તો આખો દરવાજો જ ખોલી કાઢેલો, એ રાત્રે જ ખોલી કાઢેલો.
ઓકે.
લાહોર, સરગોધા અને હજી કોઈક એક મિસાઇલ રડાર સિસ્ટમ જે હતી આપણે ત્રણ ખોરવી કાઢી.
હા હા હા
એને કારણે ભારતનો એ પછીનો રસ્તો ખુલ્લો થઈ ગયો કે ભારતે કઈ રીતે, ધારો કે પાકિસ્તાન તરફથી જે પ્રતિ આક્રમણ થયું માની લો, તો એ પછીના પગલાં રૂપની તૈયારી આપણે 6 મેની રાત્રે કરી લીધી હતી.
ખુલ્લો થઈ ગયો. હા હા છઠ્ઠી કરી નાખી હતી. હા હા હા
અને આપણે આપણી રીતે કઈ રીતે કર્યા, તો S-400 જે મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ છે એ અગેન આપણે રશિયા પાસેથી લીધેલી છે.
હા
પણ આમાં એક વાત સમજવાની જરૂર છે કે આપણે કોઈ પણ શસ્ત્રો ખરીદીએ, રફાલ હોય કે સુખોઈ હોય, તો એમાં આપણે આપણી જરૂરત પ્રમાણે મોડિફિકેશન કરતા જોઈએ છીએ.
હા હા
એ બહુ સ્વાભાવિક છે.
હા હા
આપણે આપણું તેજસ કરીને આપણે જે પોતાનું એરોપ્લેન બનાવ્યું છે તો એ બહુ સ્વાભાવિક છે કે આપણે આપણી જરૂરત પ્રમાણે બનાવ્યું છે.
હા
પણ આપણે જ્યારે શસ્ત્રો લેતા હોઈએ, કોઈ પણ આપણે યુદ્ધ જહાજ હોય, વિમાનવાહક જહાજ હોય, તો એ પણ આપણે આપણી જરૂરત પ્રમાણે કરતા જોઈએ છીએ.
હા
કારણ કે રશિયા જ્યારે પ્લેન બનાવે કે ફ્રાન્સ જ્યારે પ્લેન બનાવે તો એમનો દુશ્મન અલગ છે, એમનો પર્પઝ અલગ છે, એ લોકોની રિક્વાયરમેન્ટ પ્રમાણે બનાવતા હોય.
હા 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 બરાબર.
કોઈ પણ દેશ જ્યારે પોતાની રિક્વાયરમેન્ટ પ્રમાણે બનાવતો હોય, આમાં આપણે મોડિફિકેશન કરતા હોય તો રફાલ પણ તમને ખ્યાલ હોય તો રફાલ જ્યારે આપણે લીધા ત્યારે ઘણા બધા ચેન્જ કરાવેલા, એને કારણે ભાવ વધી ગયા, ત્યારે પણ બહુ બુમરાણ થઈ હતી.
હમ. હા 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 હા
પણ બહુ સ્વાભાવિક છે કે જે શસ્ત્રો એ વખતથી આપણે નક્કી કરેલા કે કઈ રીતે લેશું, તો એના કારણે કોસ્ટ વધવાની હતી, બહુ સ્વાભાવિક છે.
હા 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 બરાબર.
અને કોઈ પણ દેશ જ્યારે તમને નવા પ્લેન વેચે ત્યારે એ એક ટેકનોલોજી, ભારતે એક રાખ્યું છે કે તમે ટેકનોલોજી ટ્રાન્સફર અમને કરો, એટલે કે ભવિષ્યમાં આ પ્લેન અમે અમારે ત્યાં બનાવશું ને અમારી જરૂરત પ્રમાણે બનાવશું.
હા હા અમે અમારે ત્યાં બનાવીશું. હા.
તો એ મોડિફિકેશન આપણે કમસે કમ જે કરીએ છીએ પહેલાં જ લેવલથી આપણે શરૂ કરી દઈએ છીએ કે અમારી રિક્વાયરમેન્ટ છે, અને એને કારણે ભાવ કોસ્ટ એસ્કેલેશન થાય છે, બહુ સ્વાભાવિક છે.
ઓકે. હમ હમ. વધે છે, બરાબર.
તો ત્યારે જે મિસાઇલ્સ કે જે ખરીદેલા હશે એ ત્યારથી જ આપણી રિક્વાયરમેન્ટ હતી, કારણ કે આપણને ખબર છે કે આપણે કોની સામે લડવાનું છે, આપણના મિસાઇલ્સની રિક્વાયરમેન્ટ કઈ છે આપણને ખબર છે.
હા હા
પ્લસ ઘણા મિસાઇલ્સ આપણે પોતે બનાવીએ છીએ. તમને ખ્યાલ નહીં હોય સમીરભાઈ, પણ એક તમને કહું કે પિચોરા બહુ વર્ષો જૂના મિસાઇલ્સ છે, આ યુદ્ધમાં આપણે વાપર્યા.
હા હા.
હવે તમે વિચાર કરો કે 1980 કે 90થી આ મિસાઇલ્સ આપણી પાસે હતા.
અચ્છા.
મિસાઇલની પણ એક શેલ્ફ લાઈફ હોય, ઓકે, કે તમે આ જે મિસાઇલ તમે આજે બનાવો છો તે તમે 50 વર્ષ પછી વાપરી ન શકો.
હા હા. નહીં, ફટાકડાની શેલ્ફ લાઈફ હોય એ રીતે.
એક્ઝેક્ટલી. તો એ પિચોરા મિસાઇલ આપણે વાપર્યા, રાઈટ?
હા હા હા.
તો એનો મતલબ એમ કે આપણે એટલા બધા મોડિફિકેશન કરતા રહીએ છીએ. મિગ 21 હવે ધીરે ધીરે આપણે કાઢી રહ્યા છીએ.
ઓછા કર્યા, હા.
મિગ 21 વિમાન 1962ની મિગ છે.
62. ઓહો.
તો વિચાર કરો, આપણે 2010 સુધી તો રેગ્યુલર વાપરતા હતા.
રેગ્યુલર 3થી 4 પેઢીના એવા.
ઇનફેક્ટ પુલવામા પછી આપણે ઓપરેશન બાલાકોટ જ્યારે કર્યું એમાં આપણે જે F-16 વિમાન તોડ્યું એ આપણે મિગ 21થી તોડેલું.
હા. મિગ 20, ઓ.
એટલે વિચાર કરો કે કઈ રીતે આપણે મોડિફિકેશન બધા કરતા હોઈએ છીએ. એટલે દરેક દેશ કરતા હોય, પણ આપણે જરા એમાં આગળ છીએ, કારણ કે આપણને ખબર છે આપણી પાસે સ્રોત એટલા નથી.
હા. આગળ છીએ. ઓકે. નથી.
રાઈટ? તો એની અંદર જ્યારે આપણે ચેન્જીસ જ્યારે કરવાનો હોય, જાહેર જનતા સુધી ઘણી બધી વાર આવી વાતો આવતી નથી હોતી, પણ સરકાર એ પોતાની રીતે કરતી જ હોય છે, સંરક્ષણ મંત્રાલય કરતું હોય છે, આપણા વિજ્ઞાનીઓ કરતા હોય છે.
હા
અને that was a precise reason કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જ્યારે ગયા સોમવારે રાત્રે 8 વાગે પહેલું જે રાષ્ટ્રજોગું પ્રવચન કર્યું, એમણે આપણા વિજ્ઞાનીઓનો પણ આભાર માનેલો.
હા હા બરાબર બરાબર.
એનું કારણ જ એ છે કે આ ચેન્જીસ બધા સતત થતા આવતા હોય છે, રાઈટ?
હા
તો એ દરેક દેશ કરતો હોય છે, પણ આપણે જરા વધારે પડતું કરીએ છીએ, કારણ કે મેં પહેલાં કીધું એમ કે આપણી પાસે રિસોર્સિસ ઓછા છે. હવે ઓછા સંસાધનો છે આપણી પાસે, પણ તમારે તમારા શસ્ત્રો છે એને એટલા મજબૂત ટકાવવાના છે, ઇફેક્ટિવલી યુઝ કરવાના છે.
હા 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 ઇફેક્ટિવલી યુઝ થવા જોઈએ.
તો આ બધું કરવું પડે ને એ આપણે સતત કરી રહ્યા છીએ.
હા, હિરેનભાઈ, ઓપરેશન સિંદૂરની સફળતા તો દેશ વિદેશમાં બહુ ગવાઈ રહી છે અત્યારે, તો વિદેશના નિષ્ણાતો અથવા તો એ લોકોનું આ ઓપરેશન વિશે શું માનવું છે?
હું પહેલાં એક બે વાત બીજી કહું કે S-400 મિસાઇલ્સમાં આપણે થોડી એ વાત મારે કરવી હતી.
હા
અને આકાશ મિસાઇલ્સ ડિફેન્સ સિસ્ટમ છે જે ભારતે પોતે બનાવેલી છે.
હા
ડીઆરડીઓ બહુ આમ જોઈએ તો સતત વગોવાઈ રહેલું એક આપણું ઉપક્રમ છે, સરકારનો ઉપક્રમ છે કે એના બધા પ્રોજેક્ટ ડિલે થઈ રહ્યા છે.
હા
હવે ઘણા વર્ષો સુધી એ ડિલે થયા, પણ હવે ધીરે ધીરે બધું આપણે કહીએ, આપણી ભાષામાં કહીએ કે હવે ગાડું પાટે ચડી રહ્યું છે.
પાટે ચડી ગઈ છે, બરાબર છે.
તો હવે આપણે તેજસ, આપણું જે યુદ્ધ વિમાન જે છે એ ડીઆરડીઓ બનાવેલું છે.
હા
આપણી ઘણી બધી મિસાઇલ્સ, અગ્નિ, પૃથ્વી, નાગ, જે ઘણી બધી મિસાઇલ્સ છે એ બધી ડીઆરડીઓ બનાવેલી છે.
હા
અગ્નિ મિસાઇલ્સ આજે જેને કહેવાય કે હજી આપણે એને ઇન્ટરકોન્ટિનેન્ટલ બેલાસ્ટિક મિસાઇલ નથી કહેતા, પણ અગ્નિ મિસાઇલ્સની રેન્જ આપણે 4થી 4,500 કિલોમીટર સુધી વધારી છે.
હા હા 4 કિલોમીટરની.
પૃથ્વી જ્યારે આપણે લોન્ચ કર્યું ત્યારે 150 કિલોમીટરની રેન્જ હતી.
હા,
નાગ બેઝિકલી એક એન્ટી ટેન્ક મિસાઇલ છે, રાઈટ?
એન્ટી ટેન્ક મિસાઇલ, બરાબર.
તો એ તો હવે બહુ 10-15 કિલોમીટરની રેન્જ ના હોય.
હા
પૃથ્વી તમે વિચાર કરો, પૃથ્વી 4 કે 5 જે છે 4,500 કિલોમીટરની રેન્જ પર ગયું છે.
હા, surface to surface ballistic missile, પાછું સરફેસમાં.
Surface to surface ballistic missile છે, એટલે વાતાવરણની ઉપર જઈને પાછું આવે યુટર્ન લઈને. એની સામે બ્રહ્મોસ જે છે ક્રૂઝ મિસાઇલ છે. ક્રૂઝ મિસાઇલ એટલે વાતાવરણની અંદર રહે.
હા
અને એક હજી વાત બ્રહ્મોસની આપણે ઉમેરી દઈએ, અહીંયા વાત નીકળી જ છે તો આયુધોની, કે બ્રહ્મોસ મિસાઇલ ટેકનોલોજીકલી એટલું બધું હાઈ લેવલ પર છે કે સમુદ્રની સપાટીથી 15 મીટર એટલે ખાલી 50 ફૂટ ઉપર રહીને ઉડી શકે છે.
હા, ઉપર રહીને ઉડી શકે. ઓ
એટલે તમે વિચાર કરો કે મુંબઈના બારાથી તો નહીં, પણ આપણે ગુજરાત કે બોમ્બે હાઈથી થોડું આગળ જઈને આપણી કોઈ શીપ હોય કે જે હજી થોડી કરાચીથી નજદીક છે અને કરાચી બંદર પર તમારે આનાથી કરવું હોય અટેક, તો સમુદ્રની સપાટીથી જાય, દુનિયાનું કોઈ રડાર એને પકડી ન શકે, કોઈ રડાર એને પકડી ન શકે.
હા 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 હા, કરવો હોય, વાર કરવો હોય, યા કોઈ રડારને પકડી ન શકે. અચ્છા, હા હા હા, બ્રહ્મોસ છે ભારતે બતાવવાનું છે.
આ બ્રહ્મોસ છે જે ભારતે પોતે બનાવેલું છે, રાઈટ?
વાહ વાહ.
તો આપણે આકાશ મિસાઇલની વાત કરતા હતા.
તો
આકાશ S-400 જે આપણે રશિયા પાસેથી લીધું છે, 600 કિલોમીટરની રેન્જના કોઈ પણ ટાર્ગેટ, હજી ત્યાંથી કોઈ મિસાઇલ ભારતની દિશામાં આવે એને ડિટેક્ટ કરે,
હા, આવે. ઓહો, એટલે પહેલાંથી ડિટેક્ટ કરીને
એટલા પહેલાંથી ડિટેક્ટ કરે, 100 ટાર્ગેટ જે ભારત તરફ આવી રહ્યો એને પકડી શકે અને એમાંથી 36 પર એક સાથે અટેક કરી શકે.
હા પકડી શકે છે. ઓ
અને ડિફરન્ટ ડિફરન્ટ મ્યુટેશન હોય, એટલે એમાં અલગ અલગ શસ્ત્રો હોય. આ દરેક બોમ્બમાં એક પ્રકારના શસ્ત્રો ન હોય. બોફર્સના તોપગોળા હોય તો એમાં કોઈ ડાયરેક્ટ હિટ કરવાવાળું હોય, કોઈ કાર્પેટ બોમ્બિંગ હોય, અલગ અલગ એ લશ્કરની પરિભાષા છે. તો એવી રીતે S-400 જે છે એક સાથે 36 ટાર્ગેટને અટેક કરી એવી જ રીતે આપણે આકાશ મિસાઇલ જે આપણે બનાવેલી છે એક સાથે 36 ટાર્ગેટ આઈડેન્ટિફાઈ કરી શકે છે અને 12 ટાર્ગેટને એક સાથે અટેક કરી શકે છે.
કરી શકે છે.
એટલે એક સાથે ધારો કે ડ્રોન આવતા હોય તો એનું મિસાઇલ ડિટેક્ટ કરે, એની જે ઓપરેટિંગ સિસ્ટમ હોય એ ડિટેક્ટ કરે કે કયા 12 ડ્રોન્સ પહેલા આપણી પર અટેક કરશે. અને આ બધું જેને કહેવાય સેકન્ડના પણ ઓછા, એટલી બધી ગણતરી ફાસ્ટ થતી હોય. અને એવી રીતે આપણે મોટાભાગના જે ડ્રોન આપણે તોડ્યા છે, પછી ટર્કીએ આપેલા હોય કે ચાઇનાએ આપેલા હોય, ડ્રોન મોટાભાગના ડ્રોન આપણે તોડ્યા, લગભગ બધા જ ડ્રોન તોડ્યા છે અને અમુક એના પ્રતાપે તૂટી ગયા છે, કારણ કે એટલી કેપેસિટી જ નહોતી એ ડ્રોનની. તો એ જે બધા તોડ્યા છે આપણે, તો એ આપણે આકાશ, આપણી બરાક કરીને ઓર એક સિસ્ટમ છે જે આપણે ઇઝરાયલ પાસેથી ખરીદેલી છે, અને S-400. S-400 તો મેઇનલી મિસાઇલ્સ ટાર્ગેટ કરવા માટે હતું. પણ આ આકાશ મિસાઇલની ખાસ એક વાત કરવી જોઈએ કે આકાશ મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ જે છે, જે આપણે પોતે બનાવેલી છે, એને કારણે આપણે મોટાભાગના હુમલા જે છે આકાશ હવામાં તોડી કાઢ્યા છે. હવે તમે જે વાત કરી કે પ્રતિક્રિયા કેવી આવી,
હા, વિદેશના નિષ્ણાતો આ ઓપરેશનને કઈ રીતે જોઈ રહ્યા છે?
વિદેશના નિષ્ણાતોની એક તમને વાત કરું, એક ટોમ કુપર, એક એવિએશન એક્સપર્ટ છે, મિલિટરી એવિએશનનો એક એક્સપર્ટ છે અને હિસ્ટોરિયન, એટલે એણે આવા ઘણા બધા અભ્યાસ કરેલા છે. બે જ વાક્યમાં આપણે વાત કરીએ, એણે કીધું કે પાકિસ્તાનનું ટેરર નેટવર્ક હજી બહુ કદાચ તૂટ્યું નથી, કારણ કે ઘણી બધી જગ્યાએ છે, આપણે ત્યાં ઘરમાં પેલા ઘર ઉદ્યોગ ચાલતા હોય, પાપડ અને પેલા અથાણા મસાલા બનતા હોય, એવી રીતે કહેવાય છે કે પાકિસ્તાનમાં ઉદ્યોગો ચાલે છે, ત્રાસવાદી કોઈક બોમ્બ બનાવતું હોય કોઈ એવું, એટલે એ કદાચ હજી બહુ નષ્ટ નહીં થયું.
મલ્ટિપલ
યસ, સાફ સંદેશો ચોક્કસ ગયો છે પાકિસ્તાન. આ ટોમ કુપરે એવું કીધું છે કે પાકિસ્તાનનું લશ્કરી રીતે પાકિસ્તાનને ભારતે બહુ નબળું પાડી દીધું છે. અને આપણે જે વાત કરી કે આટલા બધા એરબેઝ પર એક સાથે તમે ટાર્ગેટ કરો ને એમાં તમને એક જે મેં વાત કરી કે ભોલારી, ત્યાં પાકિસ્તાનનું એક એવેક્સ કરીને, એટલે કે હવામાં ઉડીને રડારની જેવું કામ કરતું હોય, મોટાભાગના રડાર હોય એ ફિક્સ હોય, જમીન પર.
ફિક્સ જમીન,
આ જે રડાર છે એ દુશ્મન દેશ તરફથી બીજા કોઈ પણ આવા પ્લેન આવતા હોય કે મિસાઇલ અટેક થતો હોય એને હવામાં ને હવામાં આઈડેન્ટિફાઈ કરે. આપણી પાસે એવેક્સ છે, પાકિસ્તાન પાસે છે કે હવે કહેવાય કે હતું, કારણ કે આ એક પાકિસ્તાની એરફોર્સના એક નિવૃત્ત વરિષ્ઠ અધિકારીએ પણ કીધું કે ભોલારી બેઝના જે હેંગર હોય એની પર ભારતે 4 મિસાઇલ છોડ્યા અને એમણે નામ સાથે કીધું કે બ્રહ્મોસ મિસાઇલ છોડવામાં આવેલા. અને એને કારણે પાકિસ્તાન પાસે એક સ્વીડિશ કંપનીનું એક એવાક્સ પ્લેન હતું, એ આપણે તોડ્યું છે. અને આ ટોમ કુપરે એટલે જ કીધું છે કે પાકિસ્તાનને લશ્કરી રીતે ભારતે ઘણું બધું નબળું પાડ્યું, કારણ કે એક ડ્રોનનો બેઝ આખે આખો આપણે ઉડાડ્યો છે.
ઘણા બધા એરપોર્ટ, આપણે અમુક વિડીયો પણ જોયા કે 60 60 70 70 ફૂટના ગાબડા આપણે પાડ્યા છે.
ગાબડા પડ્યા છે, યસ.
રનવે તમે તોડી કાઢો, it means કે તમે પ્લેન ઉડાડી જ ન શકો.
હા, જોડાઈ નહીં શકો.
તમારા પ્લેન પડ્યા રહેવાના જ, તમારા પ્લેન ભલે ન તૂટ્યા હોય તમારા જે બેઝ પર, પણ રનવે તૂટી ગયો તો પ્લેન ઉડાડશે કઈ રીતે?
હા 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 રનવે તૂટી ગયો એટલે. Right, okay.
એટલે એ એક નુકસાન બહુ થયું છે પાકિસ્તાનને. બીજા એક માઇકલ રૂબેન કરીને એક્સ પેન્ટાગોનના ઓફિસર છે, એટલે અમેરિકી સંરક્ષણ મંત્રાલયના એક ઓફિસર છે, એમણે તો બહુ ચોખ્ખા શબ્દોમાં કીધું છે કે ભારતે જ્યારે આ પ્રતિક્રિયા આપી ઓપરેશન સિંદૂરના ભાગ 2 રૂપે, એમણે તો કહ્યું છે કે પાકિસ્તાન દુમ દબાવીને બધે ભાગતું હતું.
હા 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 હમ
તમારે જે પ્રાણી સાથે એને સાંકળવું એ તમે સાંકળી શકો છો, પણ એમણે ચોખ્ખા શબ્દોમાં કીધું. અને મૂળ એક વાત હજી એક કહું કે અત્યાર સુધી અમેરિકાના ખાસ તો છાપા કે અમુક ચેનલ્સ એ ક્યારેય અમેરિકા અને બ્રિટનના ખાસ તો કે ક્યારેય કાશ્મીરમાં આટલું બધું ચાલતું હતું, એ પહેલાં પંજાબમાં પાકિસ્તાને આટલું બધું કર્યું, એ લોકો ક્યારે પણ આ સરકારી અખબાર હોય કે કોઈ પણ હોય, એ લોકો ક્યારેય આને આતંકવાદ તરીકે નામ નહોતા આપતા.
હા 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 નહોતા આપતા. હા
ત્યાં 5 જણ મરે તો એમ કે આતંકી હુમલો થયો. ભારતમાં 500 જણ મરે, મુંબઈમાં 166 જણ અજમલ કાસબે માર્યા એના સાથીદારોએ, ત્યાંના મીડિયાએ ક્યારેય આતંકવાદ શબ્દ નથી વાપર્યો.
હા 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 આતંકવાદી, મિલિટન્ટ અથવા ગનમેન,
એ મિલિટન્ટ કે અથવા તો ગેરમાર્ગે દોરવાયેલા યુવાનો, આ એમના શબ્દો હતા.
દોરાયેલા યુવાનો. હા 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 મિસગાઈડેડ યુથ, ઓકે.
બરાબર છે, મિસગાઈડેડ યુથ, બરાબર છે. એ મિસગાઈડેડ યુથ તમારા 200 જણને મારે તો પણ મિસગાઈડેડ યુથ જ હોય.
હા
આ વખતે ન્યુયોર્ક ટાઈમ્સે અને વોશિંગ્ટન પોસ્ટે પહેલી વાર શબ્દો વાપર્યા છે કે ભારતમાં ત્રાસવાદી હુમલો પહેલગામ પર.
હા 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 ત્રાસવાદી હુમલો થયો.
મારા મતે આજે એક આખી માનસિકતા બદલવાની વાત હતી.
હા,
30 વર્ષ સુધી એમને દેખાતું નહોતું કે અહીંયા હજારો નિર્દોષ લોકો મર્યા છે.
દેખાતું નહોતું. હા,
પહેલગામના એક એટેક પછી આપણે કન્વિન્સ કરી શક્યા કે આ આતંકવાદી હુમલો છે, તમારા ધર્મના નામે પૂછીને કરવામાં આવેલો હુમલો છે.
હુમલો હતો. હા હા
આ વિદેશીઓની પ્રતિક્રિયા માત્ર આર્મી કે નેવી કે એરફોર્સના એક્સપર્ટ્સની નથી, પણ ત્યાંના સામાન્ય માણસો કે પત્રકારો પણ હવે એ નજરે જુએ છે કે ના, આ જે થયું એ આ આતંકવાદી હુમલો હતો.
હા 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 વડાપ્રધાને છેલ્લે આખા ઓપરેશનનું સમિંગ અપ પણ આપ્યું અને જે ભારત સરકાર વતી જે વાત કહેવાની હતી એ પણ બહુ સ્પષ્ટ શબ્દોમાં કહી. તો એ વડાપ્રધાનનું જે રાષ્ટ્રજોગું અભિભાષણ હતું એને તમે કઈ રીતે ડિકોડ કરો છો? એમાંથી મુખ્ય સંદેશા કયા તમે તારવો છો?
7 પોઈન્ટ તો નરેન્દ્રભાઈએ પોતે જ પોતાની રીતે બહુ સ્પષ્ટ કરી દીધા હતા. એક તો કે પાણી અને લોહી સાથે નહીં વહે. આ સૌથી પહેલાં નરેન્દ્રભાઈ, હું માનું ત્યાં સુધી ઉરી એટેક પછી એમણે કીધું હતું 2016માં કે પાણી અને લોહી સાથે ન વહે.
હા
એટલે આપણે જે સૌથી પહેલું પગલું જે લીધું, જે રાજદ્વારી પગલું કહી શકાય, સિંધુ કરાર આપણે અબાયન્સમાં રાખ્યા.
હા હા
અબાયન્સમાં રાખ્યા એટલે આપણે સ્પષ્ટ ગુજરાતીમાં કહીએ તો આપણે હમણાં એ અભેરાઈ પર ચડાવી દીધા છે.
અભેરાઈ પર ચડાવી દીધા, બરાબર.
આપણે ક્યારેય એવું નથી કીધું કે અમે આ કરારમાંથી નીકળી ગયા કે કરાર ફોક કરીએ છીએ. આપણે ક્યારેય એવા શબ્દો નથી વાપર્યા.
હા હા
આપણે તમે 22મી એપ્રિલે પહેલગામ પર હુમલો થયો, 23 એપ્રિલે જે ભારત સરકાર તરફથી જે અખબારી યાદી કે અખબારી સરકારી પ્રવક્તાએ જે નિવેદન બહાર પાડ્યું એમાં એવું કીધું, કહેવામાં આવેલું કે અમે ઇન્ડસ વોટર ટ્રીટી હવે અબેન્સમાં રાખીએ છીએ, એટલે કે અભેરાઈ પર ચડાવી દઈએ છીએ.
નિવેદન આવ્યું. હા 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 અભેરાઈ પર અમલ નહીં કરીએ હમણાં.
એટલે 2016માં જ્યારે નરેન્દ્રભાઈ આ વાત કરી હોય કે પાણી અને લોહી સાથે ન હોય, it મીન્સ કે 2016થી એમના દિમાગમાં આ વાત હતી.
હા, લો સાથે નહીં વહે. હા
અને એ જ કારણ હોઈ શકે કે આપણે રાતોરાત પાણી અટકાવી શક્યા.
હા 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 એટલી તૈયારી કરી હશે.
આટલી તૈયારી કરી જ હશે 200%, કારણ કે ઘણા બધાને એ શંકા હતી કે એમ કરો તો રાતોરાત ન થાય, 4-5 વર્ષ લાગે, કારણ કે આ જે બધી નદીઓ છે બારમાસી નદીઓ છે, હિમાલયમાંથી વહેતી નદીઓ છે, એટલે ઉનાળામાં સુકાતી નથી.
કેવી રીતે અટકાવશું? નદીઓ છે, યસ.
પણ તમે જુઓ, ત્રીજે કે ચોથે દિવસે જમ્મુ પાસે અખનૂર નાનકડું ગામ છે જ્યાંથી આ નદી પાકિસ્તાનમાં જાય છે, ચેનાબ રિવર, ત્યાંના લોકો 1.5-1.5, 2-2 કિલોમીટર અંદર ચાલેલા પાણીની અંદર, કે 25 ફૂટ જે પાણીનું લેવલ રહેતું હતું, પાણીનું સ્તર એપ્રિલ ને મે મહિનામાં 25 ફૂટ પાણીનું સ્તર રહેતું હતું, ત્યાં પાણીનું લેવલ 1.5થી 2 ફૂટ આવી ગયું હતું.
મે મહિનામાં
લોકો ચાલીને જતા હતા. આપણે ફોટા બધા જોયા છે, રાઈટ?
ફોટા જોયા, બરાબર.
It means કે આપણી તૈયારી બહુ પાકે પાયે હતી. એટલે આ તૈયારી નરેન્દ્રભાઈએ 2016માં કીધી હશે કે ત્યારથી કદાચ એમણે આ બધું ચાલુ કરાવી જ દીધું હશે કે આજે નહીં ને કાલે આપણે આ કરવાનું છે.
ચાલુ કર્યું હશે આગમચેતી રૂપે, યસ.
એટલે એક એ જે એમણે કીધું, પાછું એમણે બીજું એક વાત કરી કે ટ્રેડ અને ટેરર સાથે ન જાય, એ એક એમણે વાત બહુ સ્પષ્ટ કરી દીધી હતી. અને બીજી એક વાત જે એમણે ઓર એક બહુ જ સ્પષ્ટપણે જે કીધી, એક તો એમના આગલે જ દિવસે ડોનાલ્ડ ટ્રમ્પના જે નિવેદનો આવેલા કે અમે વચ્ચે પડ્યા, જેડી વાન્સનું સ્ટેટમેન્ટ હતું. તમે વિચાર કરો કે તમે આખા 22 મિનિટનું નરેન્દ્ર મોદીની જે સ્પીચ હતી, આખા 22 મિનિટમાં અમેરિકા કે ટ્રમ્પ બેમાંથી ક્યાંય નહોતા.
ક્યાંય નહોતા.
અને એક જે એવી વાત હતી કે કોઈ ત્રાહિત જગ્યાએ, તટસ્થ જગ્યાએ ભારત અને પાકિસ્તાન વચ્ચે મંત્રણા થશે. એમણે બહુ બે જ વાક્ય કહી દીધા કે મંત્રણા શેની મંત્રણા? મંત્રણાના મુદ્દા બે જ રહેવાના છે.
બે જ રહેવાના છે.
એક ટેરરનું જે નેટવર્ક છે એ ખતમ કરો અને બીજું પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર.
એને
એટલે મંત્રણાનો ત્રીજો કોઈ મુદ્દો જ નથી આવવાનો.
મુદ્દો જ નથી.
તો અમે ત્રીજી જગ્યાએ વાત કરીએ શું કામ અને કયા મુદ્દા પર હવે ચર્ચા થવાની છે?
વાત શા માટે થાય? બરાબર. હમ હમ
ગઈકાલે આપણા વિદેશ મંત્રી એસ જયશંકરે પણ એ જ કીધું કે ચર્ચા હવે થવાની છે તો પીઓકે કઈ રીતે પાછું લેવાનું છે એની પર જ ચર્ચા થવાની છે.
પાછું લેવાનું છે એની ચર્ચા થશે.
બીજું મોદીએ જે કીધું હતું નો ન્યુક્લિયર બ્લેકમેલ, કે અત્યાર સુધી પાકિસ્તાન આપણને સતત ડરાવતું હતું, આખા દુનિયાભરના નેતાઓ કહેતા હતા કે નહીં ન્યુક્લિયર સ્ટેટ છે, ન્યુક્લિયર સ્ટેટ.
સ્ટેટ છે,
આપણે ત્યાં જે રોબસ્ટ સિસ્ટમ છે કે control exactly nuclear વેપન્સ આપણી બહુ સલામત છે.
સલામતી nuclear શસ્ત્રોની,
હજી સુધી ક્યારેય દુનિયાના કોઈ દેશે ભારત તરફ આંગળી નથી ચીંધી કે તમારા અણુશસ્ત્રો બીજા કોઈના હાથમાં જશે.
નથી ચીંધી.
અને ભારતે સૌથી પહેલાં, ભારત કદાચ બહુ ઓછા દેશોમાંનું એક છે કે જેણે નો ફર્સ્ટ એટેક એ ડોક્ટરીન ભારતે સામેથી જાહેર કરી દીધું છે.
એટેક સામેથી જાહેર કર્યું છે.
પાકિસ્તાને ક્યારેય નથી કર્યું અને પાકિસ્તાન જિંદગીમાં કરશે પણ નહીં.
કરશે પણ નહીં.
વડાપ્રધાને બહુ સ્પષ્ટ કીધું કે ન્યુક્લિયર બ્લેકમેલ અત્યાર સુધી હવે કરો છો અમને, પણ હવે અમે નહીં ડરીએ એનાથી, તમારે જે કરવું એ કરો.
નહીં ડરીએ, એટલે કરી લેશે.
એટલે અમુક જે સંદેશાઓ છે એ માત્ર પાકિસ્તાન પર નથી ગયા, દુનિયાના બધા ઘણા બધા દેશો સુધી ગયા છે.
બધા
ખાસ તો જે બહુ મોટા જગતના લીડર થઈને જગત જમાદાર આપણે કહીએ છીએ કે એને સુધી બહુ સ્પષ્ટ સંદેશા ગયા છે કે અમારી લડાઈ છે, અમે અમારી રીતે લડશું, અમારી શરતે લડશું.
જગત જમાદાર બનીને બેઠા છે. હા હા હા, બરાબર.
અને આ આપણે દેખાડી દીધું પહેલગામ પછી કે ઓપરેશન સિંદુર અમે અમારી રીતે કર્યું, ભલે થોડો ટાઈમ લગાડ્યો, પણ એના આ કારણો હતા.
ઓપરેશન સિંદૂર કારણો છે, યસ,
અને એ મિલિટરી કારણો હોય કે રાજદ્વારી કારણો હોય, ભારતે બધા કારણો સિદ્ધ કરી દેખાડ્યા કે અમે ઓછામાં ઓછા, અને યુદ્ધની ભાષામાં આને કોલેટરલ ડેમેજ કે કોલેટરલ ડેમેજ.
સિદ્ધ કરી દેખાય. હા હા હા
ભારતે તમે જુઓ તો પહેલે દિવસે જ્યારે જે પ્રતિક્રિયા આપી ઓપરેશન સિંદૂરના નામે, એક પણ સામાન્ય નાગરિક મર્યો નથી.
નહીં, હા.
પાકિસ્તાન એમ કહેતું એ સામાન્ય નાગરિક મર્યા, પણ એ સામાન્ય નાગરિક ક્યાં હતો?
હા, ત્રાસવાદીના અડ્ડામાં.
ત્રાસવાદીના અડ્ડામાં હતા.
હા, શા માટે હતો?
ત્રાસવાદીના અડ્ડામાં તમે કોઈ ગુંડાના ઘરે જાઓ તો તમારે કહેવાની જરૂર નથી કે તમે કયા સગપણથી ત્યાં ગયા છો, સામાન્ય માણસો નથી જતા ત્યાં.
કે સંદર્ભે જાઓ છો, બરાબર. હા.
તો આ બહુ દુનિયાએ પણ સમજી લેવાની જરૂર હતી કે પાકિસ્તાન જ્યારે કહેતું હોય કે અમારા સામાન્ય નાગરિકો મર્યા છે અને એ સામાન્ય નાગરિક કોણ હતા, તો તમે એમની અંતિમ વિધિના ફોટા આપણે બધાએ જોયા કે પાકિસ્તાનના લશ્કરના એરફોર્સના વડા અધિકારી, લાહોરના એક બહુ સિનિયર પોલીસ અધિકારી, એ જ્યારે હાજર હોય તો તમારે પછી દુનિયાને કહેવાની જરૂરત જ નથી કે આ સામાન્ય માણસો કોણ હતા.
હમ. હા. હા, જોયા. વડા હમ. જરૂર નથી કે માણસો, બરાબર.
ત્રાસવાદીના અડ્ડામાં કોઈ સામાન્ય માણસ ન હોય.
સામાન્ય માણસ જાય જ નહીં, યસ.
તો આપણે બહુ સાફ રીતે કહી દીધું. અને ઘણીવાર છે ને સંદેશા બહુ બોલીને આપવાની જરૂર નથી હોતી, તમે દુનિયાને દેખાડી દીધું કે આ અમે જેને હિટ કરવા માંગતા હતા એ કોણ હતા.
હા, દેખાડી દીધું. હમ.
અને અત્યાર સુધી હંમેશા એવું કહેવાતું હતું, આપણે જોઈએ તો 1947 47થી લઈને 1971 કે ઇવન કારગિલ પછી પણ, કે આપણે યુદ્ધમાં જે જીતીએ છીએ મંત્રણાના ટેબલ પર હારીએ છીએ.
હારી જઈએ છીએ.
અહીંયા તો વડાપ્રધાને કીધું મંત્રણા થવાની જ નથી, એટલે હારવાનો સવાલ જ નથી આવતો.
નથી, હારવાનો સવાલ જ નથી.
એટલે આ બહુ બહુ સ્પેસિફિક જેને કહેવાય ને કે અત્યંત સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી તમે જેને જે લાગતું ઓળખતું હશે એને આપી દેવામાં આવી છે.
હા હા.
અને હજી આપણે કહીએ જ છીએ કે ઓપરેશન સિંદુર અમારી તરફથી પૂરું નથી થયું.
opration sindoor નથી થયું.
જ્યાં સુધી નથી થયું, જ્યાં સુધી તમે રિએક્ટ કરશો ત્યાં સુધી ચાલુ રહેશે.
હા, ચાલુ રહેશે.
એટલે બહુ સ્પષ્ટ સંદેશા છે.
હા.
અને જેને જે આપણે અંગ્રેજીમાં કહેતા હોઈએ છીએ બિટવીન the lines, તો બિટવીન the lines જેને જે વાંચવું હોય એ વાંચી શકે છે.
હા, વાંચી શકે છે.
પોતાની ક્ષમતા પર આધાર છે કે સામેવાળો એને કઈ રીતે વાંચી શકે છે.
હમ હમ હમ. હિરેનભાઈ, ખૂબ ખૂબ આભાર. તમે ઓપરેશન સિંદૂરનું આખું A to Z analysis, બહુ પૃથ્થકરણ બહુ સરસ રીતે કર્યું અને શસ્ત્રોથી લઈને વિદેશ નીતિથી લઈને જે રાજકીય સંદેશને તમે એક ડીકોડ કર્યા છે, તો આપણા શ્રોતાઓને એ સાંભળવાની ઘણી બધી માહિતી મળી હશે. તો ખૂબ ખૂબ આભાર આપનો.
આભાર સમીરભાઈ, thank you.